નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોવાનું છે કે બોર્ડનું રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું, બે હજાર બોર્ડનું રિઝલ્ટ ક્યારે આવશે, બે હજાર ત્રેવીસમાં કેટલા વિદ્યાર્થી પાસ થયા તેની માહિતી મેળવીએ અને બે હજાર ચોવીસમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થવાના છે તે પણ આપણે જોઈએ અને બે હજાર ત્રેવીસમાં કેટલા ટકા બોર્ડનું રિઝલ્ટ આવ્યું હતું કે બે હજાર ત્રેવીસમાં દસમામાં કેટલા વિદ્યાર્થી પાસ થયા હતા અને બારમામાં કેટલા વિદ્યાર્થી પાસ થયા હતા એની બધી માહિતી આ વિડીયોમાં આપણે મેળવીએ. સૌથી પહેલાં જોઈએ કે રિઝલ્ટ ક્યારે આવવાનું છે. તો આ વખતે બે હજાર ચોવીસ દસમાનું બારમાનું રિઝલ્ટ ચૂંટણીના કારણે ખૂબ જ વહેલું આવવાનું છે, એટલે કે તારીખ વીસ એપ્રિલ અથવા તો પચીસ એપ્રિલ આની વચ્ચે રિઝલ્ટ તમારું આવી જશે, કે મે મહિનો જેવો પૂરો થાય એની પહેલાં દસમાનું બારમાનું બધાનું રિઝલ્ટ આવી જવાનું છે બે હજાર ચોવીસનું. તો સૌથી પહેલાં જોઈએ કે ભાઈ રિઝલ્ટની ડેટ કઈ જાહેર કરી છે. તો જીએસઈબી દસમાની એક્ઝામ બે હજાર ચોવીસની અગિયાર માર્ચથી ચાલુ થઈ હતી અને બાવીસ માર્ચે કમ્પ્લીટલી પૂરી થઈ ગઈ છે. અને રિઝલ્ટની ડેટ એ લોકોએ સંભવિત કીધી છે મે બે હજાર ચોવીસ, એટલે કે મે મહિનો પૂરો થતાં પહેલાં, એટલે સંભવિત તારીખ બે હજાર ચોવીસની મે મહિનાની પચીસ તારીખ આપી છે, એટલે પચીસ તારીખ પહેલાં ગમે તે થાય રિઝલ્ટ આપી દેવાનું છે. GSEB class HSC, HSC એટલે કે હાયર સેકન્ડરી, એટલે બારમા ધોરણનું ક્યારે એક્ઝામ ચાલુ થઈ અને એ લોકોનું ક્યારે રિઝલ્ટ આવવાનું. તો દસમાની એક્ઝામ તો અગિયાર માર્ચથી બાવીસે પૂરી થઈ ગઈ અને હવે છે બારમાની એક્ઝામ જે અગિયાર માર્ચથી ચાલુ થઈ અને છવ્વીસ તારીખ એટલે કે આ મંગળવારે છેલ્લું પેપર એ લોકોનું પૂરું થશે. જનરલ રિઝલ્ટ કોમર્સ અને આર્ટ્સ, આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ પણ ક્યારે મે બે હજાર ચોવીસ સંભવિત તારીખ આપી દીધી છે. તે બાર સાયન્સનું રિઝલ્ટ પણ મે બે હજાર ચોવીસ, એટલે કે બધાનું રિઝલ્ટ દસમાનું, બારમાનું આર્ટ્સ, બાર કોમર્સ, બાર સાયન્સ પચીસ તારીખ પહેલાં મે મહિનો પૂરો, એપ્રિલ પૂરો થાય ને મે ચાલુ થાય એની પહેલાં બધાનું રિઝલ્ટ આવી જવાનું છે. સૌ તો હવે જોઈએ સૌથી પહેલાં રિઝલ્ટ કોનું આવશે, દસમાનું કે બારમાનું? તો સૌથી પહેલાં રિઝલ્ટ આવશે ધોરણ દસનું. જેવું દસમાનું રિઝલ્ટ આવશે એના એક કે બે દિવસમાં જ આવી જશે ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ. બાર સાયન્સનું રિઝલ્ટ પછી જ બાર આર્ટ્સ અને કોમર્સવાળાનું રિઝલ્ટ છેલ્લે આવવાનું છે. તો હવે જોઈએ કે બે હજાર ત્રેવીસમાં જે લોકોએ એક્ઝામ આપી દીધી દસમાવાળા, તો કેટલા વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી અને કેટલા વિદ્યાર્થીઓ એમાંથી પાસ થયા, કેટલા રિપીટર થયા, કેટલા ટકા રિઝલ્ટ આવ્યું. તો બે હજાર ત્રેવીસમાં ટોટલ સ્ટુડન્ટ રજિસ્ટર એટલે કે સાત લાખ એકતાલીસ હજાર ચારસો અગિયાર છોકરાઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું કે અમે ધોરણ દસની એક્ઝામ આપીશું. પણ એમાંથી અપિયર્ડ એટલે કે ખાલી આપવા કેટલા ગયા, એમાંથી સાત લાખ ચોત્રીસ હજાર આઠસો અઠ્ઠાણું વિદ્યાર્થી એક્ઝામ આપવા ગયા, બાકીના વિદ્યાર્થી એક્ઝામ આપવા ગયા જ નથી. આવી જે સાત લાખ ચોત્રીસ હજાર વિદ્યાર્થી એક્ઝામ આપી એમાંથી નંબર ઓફ સ્ટુડન્ટ પાસ કેટલા વિદ્યાર્થી પાસ થયા, તો માત્ર ચાર લાખ ચુમ્મોતેર હજાર આઠસો ત્રાણું વિદ્યાર્થી એ એક્ઝામમાં પાસ થયા, બાકીના બધા કેવા થયા, ફેલ થયા. ફેલ થયામાંથી પણ રિપીટર સ્ટુડન્ટ એટલે કે એમાંથી પણ ઘણા બધા નોંધણી કરાવી નહીં કે અમે રિપીટર તરીકે એક્ઝામ આપશું. માત્ર એક લાખ પાંસઠ હજાર છસો નેવું વિદ્યાર્થીએ રિપીટર તરીકે ફોર્મ ભર્યા.
અને રિપીટર તરીકે ફોર્મ ભર્યા પછી પણ રિપીટર તરીકે જે એક્ઝામ આપવા ગયા એની સંખ્યા કેટલી છે? તો એક લાખ અઠ્ઠાવન હજાર છસો ને ત્રેવીસ. એમાં પણ ઘણા વિદ્યાર્થી ગેરહાજર રહ્યા. નંબર ઓફ સ્ટુડન્ટ પાસ એટલે કે રિપીટરમાંથી પણ કેટલા પાસ થયા? ખાલી સત્યાવીસ હજાર ચારસો ને છેતાલીસ. એમાંથી બાકીના પણ ફેલ થયા, જે અત્યારે તમારી સાથે બે હજાર ચોવીસમાં એક્ઝામ એ લોકોએ આપી હશે. એ રિપીટરનું રિઝલ્ટ સત્તર ટકા ખાલી બે હજાર ત્રેવીસમાં આવ્યું હતું. હવે જોઈએ કે બારમા ધોરણમાં આર્ટ્સ અને કોમર્સમાં કેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી અને કેટલા વિદ્યાર્થીઓ એમાં પાસ થયા. તો નંબર ઓફ સ્ટુડન્ટ રજિસ્ટર એટલે કે આર્ટ્સ અને કોમર્સ બંને થઈને ચાર લાખ ઓગણએંસી હજાર બસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું કે અમે બારમા ધોરણની બોર્ડની એક્ઝામ આપીશું. અને અપિયર્ડ એટલે કે કેટલા વિદ્યાર્થી એક્ઝામ આપવા ગયા? તો ચાર લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બાણું વિદ્યાર્થી એક્ઝામ આપવા ગયા. એમાંથી કેટલા વિદ્યાર્થી પાસ થયા? તો ત્રણ લાખ ઓગણપચાસ હજાર સાતસો ને બાણું વિદ્યાર્થી એ બોર્ડની એક્ઝામમાં બે હજાર ત્રેવીસમાં બારમામાં પાસ થયા. એટલે ઓવરઓલ જોઈએ તો ભાઈ, રિઝલ્ટ કેટલું આવ્યું? તો ઓવરઓલ રિઝલ્ટ દસમા અને બારમા છોકરા છોકરી બંનેને ભેગું થઈને જોઈએ તો તોતેર ટકા રિઝલ્ટ આવ્યું હતું, તોતેર પોઈન્ટ સત્યાવીસ ટકા. બાકીનું બધા એટલા વિદ્યાર્થી કેટલા હતા? ફેલ. હવે જોઈએ કેટલા વિદ્યાર્થી, કેટલા ટકા વિદ્યાર્થી પાસ થયા હતા બારમામાં, કેટલા ટકા છોકરીઓ પાસ થઈ હતી. મેલ એટલે છોકરા અને ફિમેલ એટલે છોકરીઓ. તો સડસઠ ટકા છોકરાઓ પાસ થયા હતા બે હજાર ત્રેવીસમાં અને એંસી ટકા કેવી થઈ હતી? છોકરીઓ પાસ થઈ હતી. એટલે કે છોકરીઓ બે હજાર ત્રેવીસમાં સૌથી વધારે બારમા ધોરણમાં પાસ થઈ હતી, છોકરાઓ ઓછા ફેલ પડ્યા હતા. એટલે આ વખતે છોકરાઓનું રિઝલ્ટ વધારે આવે છે કે છોકરીઓનું, જોઈએ. હવે જોઈએ બાર સાયન્સ, એટલે કે સાયન્સ સ્ટ્રીમમાં, એટલે કે સાયન્સમાં કેટલા વિદ્યાર્થીએ એક્ઝામ આપી, કેટલા પાસ થયા, કેટલા ટકા છોકરીઓ પાસ થઈ, કેટલા ટકા છોકરા પાસ થયા. તો ટોટલ એક લાખ દસ હજાર અને બેતાલીસ છોકરાઓ, છોકરા છોકરી બંને થઈને એક્ઝામ આપી હતી. એમાંથી ઓવરઓલ ટકા જોઈએ તો પાંસઠ ટકા, બંને ભેગા થઈને પાંસઠ ટકા આવે, પાંસઠ પોઈન્ટ અઠ્ઠાવન. એમાંથી ચોસઠ પોઈન્ટ છાસઠ ટકા છોકરીઓ પાસ થઈ હતી અને છાસઠ પોઈન્ટ બત્રીસ ટકા છોકરાઓ પાસ થયા હતા. આ છે બે હજાર ત્રેવીસનું રિઝલ્ટ. પણ આપણે તો હવે આ બે હજાર ચોવીસમાં સરકાર દ્વારા ઘણા બધા પેપર ચેકિંગના નિયમ બદલાયા છે, એટલે માટે આ વખતે એંસી ઉપર એંસી ઉપર ટકા રિઝલ્ટ તો આવશે તે, એટલે કે ચિંતા વિદ્યાર્થીએ બહુ કરવી નહીં. આ વખતે બધા જ વિદ્યાર્થી મોટા ભાગે લખ્યું હશે પેપરમાં તો પાસ જ કરવાના છે. જો પેપર કોરું મૂકીને આવ્યા હશે, સવાલ છોડી દીધા તો કોઈ પાસ કરી આપે નહીં. જો લખેલું હશે તમે થોડું થોડું તો પણ એક એક માર્ક એક એક કરીને ગમે એમ કરીને સરકાર આ વખતે તમને પાસ તો કરી દેશે. હવે એક્ઝામ તો પતી ગઈ, એટલે સૌથી પહેલાં વાત આવે રિઝલ્ટની. તો જોઈએ કે ભાઈ, રિઝલ્ટ ચેક કેવી રીતે કરવું. આ વિડીયોમાં હું તમને હમણાં ઉપર ઉપરથી માહિતી આપું છું, બાકી રિઝલ્ટનો એક વીડિયો અલગથી હું તમને બનાવીને મૂકું છું વેબસાઇટની લિંક દ્વારા કે ભાઈ કઈથી કયું બટન દબાવવાનું, કઈથી કઈ રોલ નંબર નાખવાનો, કેવી રીતે ચેક કરવાનું. એની પહેલાં થોડી માહિતી અહીં મેળવી લેવી કે કેવી રીતે રિઝલ્ટ ચેક કરવું. તો Gujarat Board S S C and H S C result will be announce on the official website, એટલે સરકારની એક વેબસાઇટ છે GSEB ડોટ ઓઆરજી. રિઝલ્ટ આવશે તો આ લિંક પર જ આવશે, બાકી કોઈ જગ્યા પર રિઝલ્ટ આવે નહીં. ગુજરાત ક્લાસ દસ અને બાર result, student are required to visit the official website, એટલે કે દરેક વિદ્યાર્થીએ GSEB ડોટ ઓઆરજી આ લિંક પર જવાનું, વેબસાઇટની ખોલવાની, એટલે ખબર પડશે કે રિઝલ્ટ આવ્યું છે કે નથી આવ્યું.
જો રિઝલ્ટ આવ્યું હશે તો તમારે રોલ નંબર નાખવાની એક લિંક ખુલશે, તો તે રોલ નંબર નાખશો અને જેમ તે સ્ટેપ બતાવે એમ કરતા જશો એટલે રિઝલ્ટ તમારું ડાઉનલોડ થઈ જશે. હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કેવી રીતે રિઝલ્ટ ખોલો. Step one, visit the G S E B official website, એટલે સરકારની જે વેબસાઇટ છે GSEB dot ORG, એની પર પહેલાં તમે ક્લિક કરો. ક્લિક કર્યા પછી એસએસસી અને એસએસસી રિઝલ્ટ, એટલે કે તમારે દસમાનું રિઝલ્ટ ચેક કરવું છે કે બારમાનું રિઝલ્ટ ચેક કરવું છે, એ લિંક પર ક્લિક કરો. ત્રીજું step, enter the roll number in the result. જો દસમાનો જોવું હોય કે બારમાનો, એ લિંક પર ક્લિક કરશો એટલે તમને રોલ નંબર બતાવશે કે અહીંયા તમારો જે તમારો બી કે જી, બારમાવાળાને જી છે અને બી બી બાર તેત્રીસ કે એવું છ આંકડાનો નંબર હશે, નંબર નાખશો એટલે તમારું જે રિઝલ્ટની માર્કશીટની સ્ટેપ નંબર ચારમાં ડિસ્પ્લે ઉપર તમારો આવી જશે કે આ તમારું નામ, આટલા તમારા માર્ક્સ, આ તમે ફેલ થયા છો કે પાસ થયા, રિઝલ્ટ આખું અહીંયા આવી જશે. અને સ્ટેપ નંબર પાંચ, જે રિઝલ્ટ ખોલી અને તમે ડાઉનલોડ કરી શકો છો. રિઝલ્ટનો વીડિયો અલગથી બનાવીને કમ્પ્લીટ મૂકું છું, જેનાથી તમારે સરળતાથી ખબર પડે કે કેવી રીતે રિઝલ્ટ ચેક કરવું. અત્યાર સુધી આટલી માહિતી મેળવીએ. જો તો આ જ વીડિયો ગમ્યો હોય તમને તો તમારા દરેક દસમાના બારમાના વિદ્યાર્થીઓ સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.